જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે હે ને કામનો તો સ્ટોકમાં કોઈ બાકી જ ન હોય, કેમ કે આવ્યા છે અહીં પિયરથી અહીંયા સાસરીમાં, તો કામ તો હોય જ તે જાજુ બધું. બહુ ઢગલા મોઢે કામ પડ્યું છે. તો હાલો, કામ થોડુંક થઈ ગયું છે અને થોડુંક કરવાનું છે બાકી, તો કરવા માંડી વહેલા હર, એટલે થઈ જાય નવરા. કેમ કે હમણાં 10-12 દિવસ થયા હાવ આમ બાકી નથી, એટલું કામ ભેગું થઈ ગયું છે. કપડાં વધી ગયા છે ધોવા કરવાના, કચરા પોતા બધી સાફ સફાઈ આ તે બધું ઘણું બધું હે, તો એ બધું ધોવા કરવાનું. આ રસોડામાં પેઠો અમને બધું બહુ જ બગડી ગયેલું છે. જોકે એણે રસોઈને એવું પાછળથી કંઈ કર્યું નથી, એટલે કંઈ એમ ન બગડે. પાર્સલ લઈ લઈને ખાધા હોય ને તો એ ઠામડાના ઢગલા જેવા તેવા પાણીમાંથી કાઢીને ખાટલીમાં ઘા કરી દીધો હોય, એટલે એ હોય. અને બાકી રાણા સાહેબને મન થાય ત્યારે મસ્ત મજાની મેગી બનાવી અને ખાઈ લઈએ, એટલે એ પણ બધું બગડેલું હોય. એટલે હાલો કામકાજ કરવા માંડી અને કામમાં ને કામમાં ટાઈમ વયો જાહે, વાંધો નહીં આવે. કેમ કે છે ને આવ્યા છે ઈ પિયરથી, એટલે યાદ તો કાંઈ ઘટે જ નહીં. કેવું તો કંઈ હે જ નહીં, નકર કહે કે તમે સાસરે રહ્યો છો કે પિયરમાં રહ્યો છો. અહીંના જ બધા મને આજુબાજુવાળા દાંત કાઢવા માંડ્યા, એ કે તારું આણું મોકલું છે કે હજી મોકલું નથી? એ કે હા, તો આણું ન મોકલું હોય ને તો એ કે એમ બધા એક દી પૂછી જાય ને તારું આણું એ કે તેડી આવીએ, એટલે એ કે તું અહીંયા તો ટક તો ખરી. એ કે હા, તો એ કે અમને એમ થાય છે કે આણું ન મોકલા હોય ને કે કેમ ઓલું હોય, એ કે એના જેવું થઈ ગયું છે. અને કામકાજ ઘણું બધું છે અને બધાની યાદી પણ જોરદાર આવે છે. અત્યારે મેં બાપુને ફોન કરી અને ધરાઈ ધરાઈને રોઈ લીધું છે, કેમ કે ભૂલાતા નથી બધાય અને બહુ જ યાદ આવે ને અહીંયા હવે એકલી થઈ જાઉં છું, એટલે બધાયની મહેસૂસ બહુ જ થાય બધાયનું. અને મારા બાપુને પણ ત્યાં તો ગમતું નહોતું ને, તો અત્યારે મેં બેનને કીધું હશે ને તો બેને ફોન કર્યો અને ઘણું બધું રોઈ લીધું છે. એ કે મને હોરવતું નથી ને હું કહું મને નથી હોરવતું તો કરવું હું હવે, બાપ દીકરીને બેયને ભેગું રહેવાય એમ તો છે નહીં કંઈ, એટલે એવું છે. તો હાલો મિત્રો, હવે છે ને કામમાં લાગી જાય ને એટલે થોડોક જીવ પરવાય અને યાદી થોડીક કમ થાય, એટલે એવું છે. તો હાલો કામકાજ કરવા માંડીએ. આમ હોય લુગડા જરીક ઠેકાણા ના મુકાય, આ ઠેકાણા ના મુકાય લુગડા. આખા ઘરમાં ઢગલા રખડે હતા લે કે એમ જ હોય. હાલો મિત્રો, જો શેટી ઓસાડો મેલો થઈ ગયો હતો ને તે ઓસાડ બદલાવ્યો. જો આ ધોવાના કાઢ્યા છે, હવે એ નિરાતે કાલે ધોહું. જે જો ઠેલા બધા ગોઠવી દીધા છે, કણ કઠોર બધું કરવાનું છે વ્યવસ્થિત. શેટી સાફ કરી અને મસ્ત કર્યું, ન કરતાં હાવા ભેહાણ ભટ કરી મૂક્યું તું. હું મન થાય એમ લુગડા નાખી દઈએ, ભીના ટુવાલું શેટીમાંથી મૂકી દઈએ એટલે હાવ ઓસાડ થઈ જાય બહુ જ મેલો.
જો આ લસણ ડુંગળી લઈ આવીશું ગામડેથી, મેં કીધું હરખું હે ને ધૂળ ને એવું બધું ખેરી અને હું ભર દઉં ને તો પછી ઉપાધિ નહીં. જો આટલું લસણ લઈ આવીશું અને ડુંગળી છે. જો કેવી મસ્ત તાજી માજી લીલી સમજેવી ડુંગળી છે. કેમ કે હજી ઉપાડી એને 2 દી થયા છે, તે પછી લઈ આવ્યા. પછી વળી ઘણી ઘણી કોણ જાય એમ. અને ડુંગળી હા હતી જ નહીં, તો પછી મેં કીધું લઈ જ જાઉં હવે, લીલી તો લીલી. અહીંયા તો એ હે ને રૂમમાં થોડીક ઓલી કરી નાખશું ને એટલે વાંધો નહીં આવે. જો આ કપડાનો ઢગલો એટલો ધોયો છે તો એ હવે હંકેલવાનો બાકી છે, તો હંકેલી અને ઠેકાણે કરી દઉં. જાજા બધા એના જ છે, મારે તો એકાદા જ હતા. બધા હું તો ધોઈને જ આવી હતી એટલે કાંઈ ટેન્શન જ નહીં. ત્યાં પાણી સારું હોય અને વાડીએ મજા આવે ધોવાની, તે ધોવાઈ ગયા. નાના હમણાં ભેગા થયા હતા તો એ જો એનો એ જ વારો નીકળી ગયો, બધા ધોવાઈ ગયા. હવે નિરાંતે એક દી ઇસ્ત્રી મારી દઈ. આ બધું ઘરનું કામકાજ કંઈક પતી જાય ને પછી. મિત્રો, જો તુરની દાળ છે ને કરાવેલી લઈ આવીશું બાપુને ઘેરથી. તો હવે જો આમાં થોડુંક છે ને તેલ નાખી અને તેલવાળી કરીને મૂકી દઈને એટલે આપણે દુકાનેથી લીધી હોય ને એવી તૈયાર જ થઈ જાય એકદમ. કેમ કે આ દાળ કરાવવા દીધી હતી ને આ બાજુના ગામમાં કરે છે, એટલે સોતરી ઉખડી જાય, આખી તુર આપણે દેવાની, સોતરી ઉસળી જાય અને બસ જો આવી દુકાને લીધી હોય ને એની જેવી એકદમ સરસ થઈ જાય. અને પછી આમાં ડોળિયા વીણવા હોય તો વીણવાના અને ના વીણો તો પણ બહુ રીએ નહીં, એટલે હાલે ખરું એમ થઈ જાય. જો આમાં કોક કોક છે વળી ડોળિયા, જો આમાં ટાઈમ મળશે ને તો વીણીશ, નકર કાંઈ જાજી છે નહીં. અને અમારે કાંઈ દાળ ભાત અમે છે ને બહુ ઓછા કરીએ એટલે કાંઈ જરૂર પડે નહીં ને બહુ જોઈએ નહીં, પણ તોય મારા માં કે લઈ જાય ને એ તો કામ આવીએ. તો વળી મહેમાનમાં એ કોક આવે ને તો કરી, નકર અમને દાળ ભાત ભાવે ઓછા, ભાત વઘારેલા વધારે ખાય અને ખીચડીને એવું કરી, દાળ ભાત તો બહુ ઓછા જ કરવાના હોય. તો હવે આમાં થોડુંક તેલ નાખી, તેલ ભેળવી અને પછી બવણીમાં ભરી દઈ. જે આગલી જો એટલી દાળ પડી છે, આ પોરની છે અને આ ઓણ હમણાં વાવી હતી ને મારા બાપુની, તે આ ઓણ કરાવી એ છે. તો હવે એમાં એવું છે કે આ તુરને હે ને તાજે તાજી ખવાય નહીં તો હેલી ના થાય અને બીજું શું હે મીઠી ના થાય દાળ. આ ઓણની પોર ખાવાની એવી રીતનું રાખીને તો જો પોરની છે ને ઓણ ખાવું અને આ દાળને પછી અહીંયા ખૂટી જાય ને તે પછી ચાલુ કરીએ એટલે થોડીક જૂની થઈ જાય ને તો તે પછી ખાઈને તો આમાં મીઠી અને હેલી પણ બહુ જ થાય. આમાં તમે મુઠ્ઠી કોરો ને તો એ ઘાટી રાબડા જેવી મસ્ત દાળ થઈ જાય. એટલે એવું છે. તો જો અત્યારે દાળમાં તેલ ભેળવી દીધું છે અને બવણી ભરી અને મેલ દીધી છે અને અમારે જોઈને આટલી જ લઈ આવી, વધારે તો લઈ આવી નહીં, કેમ કે ત્યાં માણસો ઝાઝા હોય ને એને વધારે ઉપયોગ થતી હોય. જો આ ગામડેથી ખારી સિંગ બનાવી અને લઈ આવ્યા છે, ઘરની સિંગ હતી તો એક દી બેને બધે હાટું બનાવી હતી ને જોશના બેને, તો જો અમારે ચાજી ન ખાય એટલે હે ને આટલી લઈ આવી શું ખારી સિંગ. અને રીંગણા છે, પછી આ ગૌમૂતળ છે, બધે ઘરમાં ચાટવા અને ક્યારેક પીવા પણ જોતું હોય તો કામ લાગે. અને આ આંબીલા લઈ આવીશું મુખવાસના બદલામાં, કોઈને આંબીલા ખાવા હોય તો જો આને તાવડીમાં શેકી મીઠાવાળા કરી અને પછી બોટલ ભરીને મૂકી દઈને એટલે ગમે એ કોઈક આવ્યું હોય તો ખાવા દેવા થાય. આ હુકેલા મરચાં છે. અને આ બાજુવાળા બેને કે ગૌમૂત્રની બોટલ મગાવી હતી તો એક બોટલ એના માટે લઈ આવીશું. અને જો આપણે હળદરની બવણી એક ભરાઈ ગઈ છે, હળદર પણ આપણે છે એટલે કે મારા બાપુના ઘેરથી. અને આ ધાણા જીરાનો મસાલો છે, આ સાઈઝનો મસાલો છે. જો એને બધાને બોટલ ભરીને મૂકી દીધી છે. આ સાઈઝનો છે, આ ધાણા જીરાનો છે. અને આ તુરની ડાળની એક બોટલ ભરીને મૂકી દીધી છે તેલવાળી કરીને. અને આ ખાટી આંબલી છે, આમાં જો આપણે મીઠું નાખ્યું છે, કાચની બોટલમાં રાખવાનું અને મીઠું નાખતું જવાનું ને દબાવી અને ભરતું જવાનું, એકદમ દબાવવાની, નકર તો હે ને આમાં ઈળું પડી જાય. અને મીઠું નાખો ને એટલે આમે કાંઈ થાય તો નહીં જ. આ ખજૂર આંબલીની ચટણી જ્યારે કરવી હોય ને ત્યારે આપણે કરી શકીએ. એટલે એ બોટલ એક ભરીને મૂકી દીધી છે. તો આ બધું અને લસણ ડુંગળીને એ બધું ઠેકાણે થઈ ગયું. આ બધી વસ્તુ જો અત્યારે ઠેકાણે કરું છું, બધું મુકાઈ જાય. બધી બોટલો જો ધોઈ અને અત્યારે ભરી અને મૂકી દીધી છે. અને શાકભાજીમાં તો આજખરે હે ને રીંગણા જોતા, બીજું તો કંઈ હતું નહીં લઈ આવે, એટલે ખાલી રીંગણા લઈ આવીશું. અને બસ એટલી વસ્તુ છે. અને એક ઘીની બવણી ભરી આવીશું અને સાઈસ ને દૂધ ને એવું બધું લઈ આવીશું. સાઈસ એ કેટલા દિવસ હાલશે હજી તો ફ્રીજમાં એમને મૂકી દઈને કેન ભરેલા, જેવું જોઈએ ઉપયોગ કરી લઈ. અને આ ઘરના ભેંસ અને ગાયોનું સ્પેશિયલ મસ્ત મજાનું ઘી છે. તો જો ઘી લઈ આવ્યા છે ને અત્યારે ઉનાળામાં તો આમે ઘીની કાંઈ બહુ જરૂર પડે નહીં, પણ તોય એમ કે હોય ને તો ખાવા થાય. મારા માં કે લઈ જા ને, તો આજ ફેર માખણ નથી લઈ આવી, દહીં નથી લઈ આવી ઉનાળાની હિસાબે. મેં કીધું ખરાબ થઈ જાય એક દીમાં તો. દહીં ને માખણ ને એવું જ લઈ આવી નથી. શાકભાજી બીજા કંઈ હતા નહીં એટલે એ કાંઈ લઈ આવી નહીં. અને બાજરો ને ઘઉં તો ઓલી વખતે ગઈ હતી ત્યારે ચટણી એ બધું લઈ આવી. એટલે જો આવી રીતની બોટલો બધી ભરી અને મૂકી દઈ. અને આમાં ઓલું કહીને વેરી હે ને આપણે ખર્ચો કાંઈ નથી, બધું મમ્મીને ઘેરથી આવે હે એટલે હાલે હે, બાકી નકર સિટીના ખર્ચા પોહાય નહીં હો. અત્યારે કેવું કામ ખોયલું છે, જો ઘઉંની પેટી આ છે ને એને સાફ કરી લીધી છે અને એકદમ ખાલી કરી લીધી છે. હવે એમાં જો આ એટલા જૂના ઘઉં નીકળ્યા છે કે ડોલ ભરી છે ને એટલા થોડાક આમાં છે. અને આ નવા ઘઉં બધા જે આવ્યા છે ને એને હમા કરી અને બધા ભરવાના છે પેટીમાં અને જૂના રાખવાના બહાર, એટલે જૂના પહેલાં ખવાઈ જાય. એટલે અત્યારે જો એવું કામકાજ કરું છું. મિત્રો, જો ગાડી તો આપણે એને વાડિયાથી સર્વિસ કરીને જ લઈ આવ્યા હતા, હવે ઢાંકવાની બાકી હતી તો જો ઢાંકી અને મસ્ત મજાની મૂકી દીધી છે.
હા, ઉનાળો હાલે છે તો જો તો પાર્કિંગમાં હું પણ શેરીમાં કોઈ માણસો નથી દેખાતા. જો અમારી સોસાયટી છે, તમને ક્યારેય દેખાડી નથી સોસાયટી તો. બહુ મોટી છે. આમ મોટું ગામ હોય ને એનાથી મોટી લાગે એવડી છે સોસાયટી. આવા બધા ફ્લેટો છે, ટેનામેન્ટ છે. અને આ અમારો ફ્લેટ. આ ફ્લેટ ને એનું પાર્કિંગ. અને અમે રહીએ છીએ પેલા માળે. અહીંથી દાદરા ચડવાના, લિફ્ટમાં જવું હોય તો આ બાજુથી. તો મિત્રો, જો હે ને ઘઉંના દયણા કરવાનું હાલે છે, સાફ સફાઈ ચાલુ છે અત્યારે. જોકે આમાં બહુ કાંકરીને એવું છે નહીં, પણ એમ કે તો એ સેજ હાથ ફેરો થઈ જાય ને તો એમ કે વાંધો ના આવે. કોક કોક કાંકરી છે તો નીકળી જાય ને. જો આ બધી એમ તો છે તો ખરી ઘણી. જો ઢગલો કર્યો શેઠો અહીંયા. એટલે એવું છે, ચારી લીધા પહેલાં, એટલે ઝીણું બધું કસ્તર હતું એ નીકળી ગયું. અને આ મોટી મોટી કાંકરી છે ને, તો હવે જરાક જોઈ લઈએ તો પછી વાંધો ન આવે. જ્યાં દવણું દરવાનું હોય ને તો સીધું દળવાનું જ રહે. સાફ કરીને મૂક્યા હોય ને તો બગડે નહીં અને પછી દવણા ટાણે ટેન્શન ન રહે કાંઈ. એટલે એવું છે. તો હાલો બધા ઘઉં સાફ કરવા, બીજું હું ચાલુ કર્યા છે આજ, હજી થઈ જાય તો. મિત્રો, જોતા જ મન થઈ જાય એવું મસ્ત મજાનું સરગવાનું શાક બનાવ્યું છે. તો હાલો ખાવા બધા. જો કેટલું મસ્ત અને સરસ છે ને. આમાં આપણે એક ટમેટું નાખ્યું છે, લસણવાળી ચટણી નાખી છે, ચણાનો લોટ શેકેલો નાખ્યો છે અને બધા મસાલા નાખી અને સરગવાની એક સીટી પાડી દીધી હતી કુકરમાં અને પછી બફાઈ ગયો એટલે વઘાર કરી નાખ્યો છે. અને બહુ મસ્ત અને સરસ મજાનું બનાવ્યું છે સરગવાનું શાક. તો આવી જાજો ખાવા. અને જો આ બાફેલી હિંગુ થોડીક એમ તો રાખી હતી ખાવા હાટું, કેમ કે મને બાફેલી શીંગું બહુ જ ભાવે અને આ પાણી પણ બહુ જ સારું હોય છે. અને હરગવાનું પાણી તો રોજ ઉઠીને આપણે પીવાનું ગણ ન કરે ને એટલું હરગવાનું પાણી ગણ કરે, બહુ જ મસ્ત છે. તો જો આ પીવાથી ગમે એવો રોગચાળો હોય ને તો દૂર થઈ જાય અને શરીરે નરવાઈ પણ બહુ જ આવે. તો હાલો થોડુંક પાણી પી લઈ, થોડુંક અમારા રાણા સાહેબ હાટું રાખી દઈએ, જો પીવે તો ભલે, ન કરું હું પી જઈશ.
Bye bye, tata, good bye.